પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામ ખાતેથી ગામના સરપંચ કડવાભાઈ રાવળ દ્વારા રણુજા જતા રામદેવ પીરના દર્શન કરવા યાત્રિકો માટે હરતો ફરતો કેમ્પ શરૂ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામના સરપંચ રાવળ કડવાભાઈ દ્વારા રણુજા જતા પદયાત્રિકો માટે દર સાલની માફક આ વખતે પણ હરતો ફરતો કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેની અંદર ચાલી જતા પદયાત્રીઓ માટે નાળિયેરના પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા, ચા, નાસ્તા, બિસ્કિટ, ફ્રૂટ જેવી અન્ય વસ્તુઓની એક ટ્રેકની અંદર ભરી રાજસ્થાનની અંદર રણુજા જતા પદયાત્રીઓ માટે રસ્તામાં ઊભા રહેવા સેવા કેમ્પ શરૂ કર્યો. આજરોજ કેમ્પ રાધનપુર તાલુકાના અરજણસર ગામથી રવાના થયો ત્યારે જય રામદેવ પીરના નારા સાથે સમગ્ર ગ્રામજનોએ સેવા કેમ્પને વિદાય આપી. આ પ્રસંગે 25થી વધુ છોકરાઓ સેવા કાર્યમાં જોડાય છે. તમામ ખર્ચો સેવાભાવી કડવાભાઈ રાવળ સરપંચ દ્વારા કરવામાં આવે છે. દર સાલ પદયાત્રીએ જતા રણુજા દર્શન કરવા જતા ભક્તોની સેવા કરવામાં આવે છે, તેવી આ વખતે પણ સેવા શરૂ કરવામાં આવી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
પીરની જય. એવા અમારે રાધનપુર તાલુકાના અરજણસર ગામના વતની એવા અમારે કડવાભાઈ રાવળદેવ દર વખતે રામાપીરનો કેમ્પ રાખે છે અને જે શ્રદ્ધાળુ ચાલતા જાય એમના માટે સેવા પણ પૂરી આપે છે. કેળા છે, પાણીની બોટલો છે, દરેક અમુક વસ્તુઓનું પણ ત્યાં કેમ્પ રાખીને સેવા આપે. એ બદલ અમે કડવાભાઈ સરપંચનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે દર વખતે આવો કેમ્પ રાખવો અને દર વખતે સેવા આપે છે. એ બદલ કડવાભાઈનો ખૂબ આભાર અને આખા પરિવારનો ખૂબ આભાર. રામાપીર સુખી રાખે, રામાપીર ઘણો આપે. બોલો રામાપીરની.
ગામ અરજણસર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. રાવળ કડવાભાઈ નાગરભાઈ, સરપંચ શ્રી, ગ્રામ અરજણસર ગ્રામ પંચાયત તરફથી સેવા કેમ્પ રામાપીર રણુજા રાજસ્થાન લઈ જઈ રહ્યા છીએ. કેળા છે, વેફર છે, પાણી છે, ચા છે, નાસ્તો છે. 4 દિવસનો સેવા કેમ્પ, યાંત્રિક પદયાંત્રિક માટે સેવા કેમ્પ છે.